મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટના Department of Indian Classical Music Instrumental દ્વારા પંડિત વી. એન. ભાતખંડે સંગીત સમારોહનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ યોજાયેલ કાર્યક્રમમાં ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટના વર્ગખંડમાં યોજાયો હતો. 10 ઓગસ્ટ 1860ના રોજ જન્મેલા પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડેને વકીલ તરીકે તાલીમ મળી હતી, પરંતુ તેમનો ખરો લગાવ સંગીતમાં હતો અને તેઓને હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીતના પાયાના પથ્થર તરીકે ગણવામાં આવે છે. તેમના યોગદાનના કારણે હિન્દુસ્તાની સંગીતના વિકાસ અને પુનર્જાગરણ માટે ઘણા માર્ગો ખુલ્યા હતા. પંડિત ભાતખંડેને આધુનિક ઉત્તર ભારતીય રાગ સંગીતના ભારત મુનિ તરીકે માનવામાં આવે છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડના સહયોગથી તેમને 1916માં ભારતમાં સૌ પ્રથમ વખત સંગીતના સેમિનારનું આયોજન વડોદરાની મધ્યવર્તી શાળામાં કરવામાં આવ્યું હતું, જેમાં ભારતભરના વિદ્વાન સંગીતજ્ઞ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા પંડિત ભાતખંડેના જીવન અને યોગદાનને શ્રદ્ધાંજલિ આપવા સાથે સંગીતના મહત્તમ પ્રસાર અને વિકાસનો સંદેશો ફેલાયો હતો.
આજ રોજ વાદ્ય વિભાગ, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા ભાતખંડેજી, પંડિત વિષ્ણુનારાયણ ભાતખંડેની સ્મૃતિમાં એક સ્વરાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાદ્ય વિભાગમાં શિક્ષકો અને શિષ્યો દ્વારા સાંગીતિક પ્રસ્તુતિ કરવામાં આવી. જેમાં પ્રથમ પ્રસ્તુતિ છે જુનિયર એમપીની છાત્રા અનન્યા, કે જો છત્તીસગઢથી પોતાનું બેચલર કરીને અહીં માસ્ટર ડિગ્રીમાં પ્રવેશ કર્યો છે, એનું વાયલિન વાદન પ્રસ્તુત થયું. તેમજ એના પ્રાધ્યાપક ડૉક્ટર અંકુર મિશ્રા દ્વારા સિતારવાદનની પ્રસ્તુતિ થઈ. આ બાબતે ખાસ જણાવવાનું કે ભાતખંડેજીની સ્મરણાર્થે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ભાતખંડે એક બહુ જ પ્રખર શાસ્ત્રકાર અને કલાકાર હતા કે જેઓએ ભારતીય સંગીત શિક્ષા પદ્ધતિને વિકસિત કરી અને એના થકી સમાજમાં બહોળો પ્રચાર પ્રસાર સંગીતનો થયો. તેમણે એક સરળ અને સુગમ સ્વરલિપિની સ્થાપના કરી, આવિષ્કાર કર્યો, જેથી શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને સંગીત શીખવા શીખવાડવામાં એક અનુકૂળતા.